મિત્રો, કેમ છો? મજામાં મજામાં થઈ ગયો. સ્વાગત છે તમારું એક મારા નવા બ્લોગની. બ્લોગ ચાલુ કરતા પહેલા બધાને જય શ્રી રામ. કારખાને શું જોવો અત્યારે મિત્રો. અમિત શું કરે છે?
કાંઈ નહીં, મોઢું
મોઢું મોઢું લૂછે છે. કેદારનાથ જવાનું છે મિત્રો, પૂછજો જો, સાચું કહું છું, ખોટું નહીં. ક્યાં જવાનું છે આપણે?
કેદારનાથ.
કેદારનાથ જવાનું છે તો એ તૈયાર થાય છે.
હા,
વાળ વાળ વાળવી નાખ્યા છે, તો જવાનું છે કેદારનાથ.
બરોબર.
આ જો અમારું કારખાનું છે, બરોબર જ લાગે. આ બે જો અમારો મેનેજર છે, ભાગવીન તો મેનેજર. હાલો તો તો કાલ આવશું, કાલ નહીં હવે તો થોડાક દી રહીને આવશું.
બાય બાય.
કેદારનાથ આવી છે.
એ તમે બરોબર.
તો વાગવી છે ઈ અંદર છે જો.
આ અમારે કારખાનું.
આ અમારું કારખાનું છે.
હાલો, હવે આપણી બુગાટી કાઢશું.
આ અમારી બધાની સાયકલ છે, સાયકલ લઈને જવાનું છે. તો ચલો મિત્રો, નીકળી ગયા છે સાયકલ લઈને. ખાતા ગલીમાં લઈ જવાનું છે. જો મિત્રો, તળેતા જગન્નાથ વાળા રસ્તે પહોંચ્યા છે. જો પેટ્રોલ આવી ગયો છે. જો પેટ્રોલ પુરાવા જવાનું છે. ના ના, પેટ્રોલ પુરાવાનું છે.
હા.
હાલો, પેટ્રોલ પુરાઈ નાખી. હા, પેટ્રોલ પંપ આવી ગયો. આમાં ક્યાં પેટ્રોલ પુરાવું આપણે? હવા પુરાવી હોય તો કે
આપણા પગનું પેટ્રોલ પુરાવો.
પગનું પેટ્રોલ પુરાવવું પડે ને. આમ ઓલપા રસ્તો ભાઈ નતો મિત્રો, પેલા અનપલ વહી આવ્યા છે. બ્રેક લાગતી ન કાંઈ. મિત્રો, અહીંયા સેલ છે, કોટલી બધું મળે છે. લેવો છે?
ના ના ભાઈ.
કાંઈ ના લેવો. હાલા છે કોટ, આપડે કઈ લેવો ના. રેડી ને એવું આવી ગયું છે. આ હું ગિફ્ટ આપો એવું છે ને?
હા, નાના છોકરાને ગિફ્ટ આપવાનું.
નાના છોકરાને ગિફ્ટ આપવા આમ મજા ઢીંગલા રે રમે નાના છોકરા.
છોકરા રોતા હોય કે
હા, અહીંયા કાંઈક મળે લાગે. અહીંયા હું ગાભા લુગડા મળે છે. હિમાલય માલ વટી જાય છે. બે ભાઈ પણ છૂટા હેન્ડલ જ આવી છે. જો ગડી નો જ આવી ગયા, પકડવું પડશે હેન્ડલ. આ જો.
એ ભાઈ.
ભાઈ પડી જાય.
એ તારી.
જો જો જો, આગળ ઠોકી દે મિત્રો.
સાયકલ આગી રાખ ને.
હાલો, મારી સાયકલ આગી લઈ લો. હા, બિલ્ડિંગ બહુ મોટી છે કા? મોબાઈલ મૂકે ઘરમાં ગડી નો જતો. લીધી છે સાયકલ જો. હા, ઉપર. ઓ ભાઈ ભાઈ ભાઈ, હા, આની ઉપર હકલવી છે.
હાલો.
ઓલો ક્યાં ગયો? આ સોરી.
આગળ જાવ, બાય.
હા, ચાલો જા. આગળ નારે થઈ ગયો જોજો.
હાલો થઈ ગયો ને પાછો એની એને બહાર રાખી દીધો, જોઈ લો. એ ફોનમાં પડ્યો છે. વાહ, જવાલ સર્કલ પગી ગયા. જો મિત્રો, ક્યાં જવાનું છે? તો અહીંયા સર્કલ ભરી છે. વેલ તમારે વાત બંધ લાગે. હા, જાવા ચાલ સીધે સીધું
હાલો ચલી ગયા તો આપણે
સર્કલ ભરીને જવાનું છે. ત્યાં ચાલે ઓલો મેં ના ભળ્યો.
હા ભાઈ,
હા ભાઈ ભળ્યું, મેં કઈ ભળ્યું ન. એ લોકેશન માં જોવે છે, એને ના ખબર મારી ઘોડે. આંટી જાય છે માં જોઈન જોઈન જાવી છે. મેં કીધું છે ને તમને, જો આ વાઈને કોલેજ છે.
હાલો વળવા જ છે.
વળવાનું છે હવે?
હા, આગળ
આગળ જઈને કે વળવાના એમ કે છે, મને ન ખબર, મેપમાં જોવે છે.
હા,
થોડા વળીને જવાનું હતું. જો સર્કલ ફરીને આમથી ઈ ભાઈ આગળ વયા જશે. અહીંયા મંદિર છે કાંક. જો મિત્રો, વળાંક આવી ગયો. તો આન પેલા એલી જાય તો હા, તો રોડે કાચો છે, કામ ચાલુ છે. તો કેદારનાથ બતાવી ગયું છે. હાલો તો આનથી આમ અંદર જવાનું થઈ ગયા. આનથી તો રસ્તો નો. તો મિત્રો આનથી જવાનું છે. એરો કર્યો છે અને અંદર જઈશ. મળી ગયું ને પણ તો એક જ કલાકમાં પગી જાય મિત્રો.
પોકી ગયા.
મિત્રો પગી તો જા, પણ અહીંયા જો લખી વાંચી લો.
મીની કેદારનાથ ભાવનગર.
અત્યારે નહીં ખુલે, 4 વાગે ખુલશે હજી.
4:30.
4:30 અત્યારે બંધ છે. પછી આવી ઘડી કરીને હાલો તો મિત્રો અમારું પોપટ થઈ ગયું. અમને નહોતી ખબર કે અત્યારે ખુલ્લું હોય કે બંધ હોય. હવે 4:30 ખુલી ગયું.
અમે નેટ ઉપર જોઈને આવ્યા.
અહીં મેપમાં જોઈને આવ્યા હતા. હવે ક્યાંક જાવી છે બન્યા રહેજો, ક્યાં જવી નક્કી છે નહીં. હવે
તમે ગાઈસ કે હવે આપણે ગયા તા ખરી, પણ 12:30 સુધીનું જ ખુલ્લું હતું. પણ હવે તમને કરાવશું દર્શન. હવે તો અમારે ઘરે મોડું થાય છે, તમે કાંઈક બીજે લોકેશનમાં જઈ હવે ટાઈમ જોઈને આવશું.
તમને મળી
હવે તમને બીજા વિડીયોમાં બતાવશું. તો જોઈએ છીએ.
બીજી વાર મિત્રો આવશું અહીંયા, તમને દર્શન કરાવશું ચોક્કસ માતાજીના, ભોળાનાથના. તો બીજી વાર આવશું. અત્યારે કંઈક બીજા લોકેશન આવી છે. આ ભાઈએ કીધું છે ને તમને. મિત્રો બીજે જ આવી છે ભોળાનાથના દર્શન કરવા. અહીંયા તો બંધ હતું, તો હાલો તમને બીજે લઈ જવી છે. આટલું જોવા જવું છે? જો અહીંયા રહ્યું મોલમાં છે પુષ્પા ટુ, જોવા જવું છે?
ના ના, પેલા ભોળાનાથ ના દર્શન કરવા.
પેલા ભોળાનાથના દર્શન કરવા જવાનું, પછી જોવા જવાનું એમ કે છે. તો હાલો મિત્રો, વાઘાવાડી વાળા રોડ આવી ગયા છે.
વાઘાવાડી રોડ નથી જતો.
કયો રોડ છે?
હા, કાલો છે આપણે.
કેને કયો છે? એને ના ખબર કયો હતી.
હા, આપડે
આ લખ્યું કાક, હું લખ્યું? કયા ભીડ.
કાળું ભારો.
કયો રોડ છે?
કાળું ભારો.
કાળુભા રોડ છે એમ કે છે, મને ના ખબર.
ના ના, આપડે ઓલું આવી ગયું.
હું આવી ગયું?
દાદાની લારી અહીંયા ઊભી છે.
મને બાકી ખબર ના કયો રોડ છે, આ ક્યાં છે.
નામ ભૂલાઈ ગયું મને, નામ ભૂલાઈ ગયું છે મને.
હાલો ના જઈને મળીએ હવે તમને, મને ખબર છે એની બહુ. જવાના હતા ને આવી ગયા છો, અહીંયા આવવાનું હતું. ઢાળ છે કે સડે એમ છે ને ઉતરી જાય. ઓલા જો પાર્કિંગ કરી દીધું, પાડી દીધી સાયકલ તો અહીંયા. તો કેટલો મોટો ઢાળ છે, થોડો ચડાવાય. આ મૂકી દીધી સાયકલ. કેમ સાયકલ ઘા કરી દીધી?
દસ ચડી ગયું.
હાલો હું પાર્કિંગ કરી દઉં. સાયકલ પાર્કિંગ કરી દીધી છે.
હાલો હાલો,
ક્યાં પાણી પીવું છે અહીં છે કે નહીં?
ખબર નહીં હવે.
જોતો છે તો જરીક નીકળે
મંદિરે આવ્યો તો પાણી નથી
નથી. પાણી ખાલી થઈ ગયું મિત્ર. આગળ આમાં હશે, આમાં છે જો.
હા,
હાલો તો પાણી પી લી પેલા. બીજાને જો આવા કંઈક ચિત્ર છે દોરેલા, મહાદેવ છે બધામાં, નથી નવા ચિત્ર છે જો.
જય ભોળાનાથ.
આ ચડવાનું છે, આઘું ન જાજુ બહુ જો, આગળ ચડી જાય છું. તો આવી જશું આની અંદર દર્શન કરવા જવાનું. તમે વિડીયો જોઈ દર્શન કરી લીધા છે મિત્રો, તમને દર્શન કરાવી દીધા છે. તો જો અહીંયા કાંઈક ફોટા પાડવા આવ્યા છે. લોકેશન એક નંબર છે. અહીંયા કે ઊભો રહી જાય બરાબર. તો મિત્રો ફોટા પડે છે અમારા, તો ફોટા પાડી લીધા, દર્શન કરી લીધા, ફોટા પાડી લીધા. હવે ભાગ્યા થઈ જોવા છે. તો ક્યાં મામા જાઉં? તો મામા દેવા જવાનું છે મિત્રો. આપણી સાયકલ આવી ગયા છે જો.
પ્રવાસે આવી ગયો છે સ્કૂલ નો સામે.
એ કોને ખબર જે હોય આપણે હાલ્યા છીએ. હાલો તો મામા જેવું કોઈ ગયા દર્શન પણ કરી લીધા. તમે કરી દીધો મૂકો આદત આવ્યો.
આ ભાઈ રોજ આવે.
આ ભાઈ તો દર ગુરુવારે, દર ગુરુવારે આવે.
દર ગુરુવારે.
મિત્રો આપણા વિડીયો અહીંયા જ પૂરો કરીએ. વિડીયો સારો લાગ્યો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.